નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં એક તરફ કાળઝાળ ગરમી છે તો બીજી તરફ કમોસમી વરસાદે માંજા મૂકી છે. આજે સાંજે ગુજરાતના અમરેલી અને રાજકોટના જસદણમાં ભારે પવન સાથે વરસાદ થયો હતો. તો જસદણમાં આટકોટ ગામે ભારે પવનના કારણે દુકાનોના પતરા ઉડ્યા હતા, તો ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાયા હતા. અમરેલી જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ થયો હતો. સાવરકુંડલા, લીલિયા, વડા, વાસિયાલી, મેકડા, ફાસરિયા, ખાલપર, આકોડા, લીલિયાણા, ઇંગોરાલા, બવાડી, બાવડા ગામમાં વરસાદ નોંધાયો હતો. તો ખેતરમાં પાણી ભરાતા ખેડૂતોને પાકને નુકસાન થયું હતું. જૂનાગઢમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. સવારથી ભારે ગરમી બાદ બપોર પછી વાદળછાયું વાતાવરણ થયું હતું. તો શહેરમાં અને જિલ્લામાં પવન સાથે છૂટછાટ વરસાદી ઝાપટા થયા હતા. ભવનાથ તળેટી, દામોદર કુંડ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામશ્રી યાદવના જણાવ્યા પ્રમાણે આજથી સાત દિવસ સુધી ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાનું અનુમાન છે. આ સાથે આજથી બે દિવસ માટે હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. બે દિવસ માટે પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર અને કચ્છ તથા વલસાડ અને સુરતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસા અંગે જણાવવામાં આવ્યું છે કે ચોમાસું એકત્રીસ મેના રોજ કેરળમાં બેસવાની આગાહી છે. આમાં ચાર દિવસ પ્લસ માઇનસ એરરની સાથે તારીખ આપવામાં આવી છે. પંદર જૂને ગુજરાતમાં ચોમાસું શરૂ થવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે સત્તર મેથી ગરમી વધશે. ચોવીસ પચીસ મે સુધીમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને પાર કરી જવાની શક્યતા છે. આ સાથે કોઈક વિસ્તારોમાં તો સુડતાલીસ ડિગ્રી થવાની પણ શક્યતા રહેશે. આ ઉપરાંત ગંગા જમનાના મેદાન તપવાની શક્યતા રહેશે. આ ભાગમાં અડતાલીસ ડિગ્રી થવાની શક્યતા છે. આ સાથે તેમણે કહ્યું છે કે કચ્છના ભાગોમાં પણ ગરમી વધશે અને રાજસ્થાનના ભાગોમાં ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જવાની શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.